ભાભર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી 2014માં યુનાઇટેડ નેશને 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે, જેથી 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ ભાભર ખાતે આંગણવાડી કાર્યકર બહેનો અને સનશાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બાળકો દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાભર સીડીપીઓ હંસાબેન પંડ્યાના માર્ગદર્શન હેઠળ ભાભરની આંગણવાડીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો અને આંગણવાડીની કાર્યકર બહેનો ઉપસ્થિત રહેલ.
આજે ભાભર ઘટકની અંદર, ભાભરની આંગણવાડીઓની અંદર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ભાભરની ભાભર 4, 16, 10, 11, 17 અને લગભગ 14-15 બહેનોની આજે હાજરીની અંદર ભાભર ઘટકની અંદર સારી ઉજવણી સાથે આજે બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. બાળકોનું, માતાઓનું, વાલીનું અને અમારી આંગણવાડી કાર્યકરનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે યોગ દિવસ વિશેની સમજ આપી. યોગ આપણા શરીર માટે સુખકારી છે. યોગ વિશે માર્ગદર્શન આપતા બાળકો અને એના વાલી સાથે એમની જે કળા છુપાયેલી છે કે યોગથી આપણા શરીરને કસાવવા માટેનું અને કસરતથી આપણા શરીરને નિરોગી રહે છે, એના માટેની સમજ આપી. બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. અમારી કાર્યકર બહેનોએ પણ સારો એવો ભાગ લીધો, વાલીઓએ પણ હાજરી આપી. ખૂબ ખૂબ આભાર મારી બહેનોનો.